ગુજરાતની અંદર બે વિધાનસભા બેઠકની પેટા ચૂંટણી હતી અને બંનેના પરિણામો સામે આવ્યા. એકમાં ભારતીય જનતા પાર્ટીની જીત થઈ તો બીજી પક્ષે ભારતીય જનતા પાર્ટીની હાર થઈ. બે વિધાનસભાની બેઠકની આ પેટા ચૂંટણીના બંનેના પરિણામો એ કંઈક અલગ જ સૂચવી રહ્યા હતા. જો કે આ તમામની વચ્ચે હવે Visavadar વિધાનસભાની પેટા ચૂંટણીના પરિણામનું પોસ્ટમોર્ટમ થવાનું છે અને આ પોસ્ટમોર્ટમની ચર્ચાઓ અત્યારે ગાંધીનગરના ગલિયારાઓમાં ચર્ચાઈ રહી છે કે આ પોસ્ટમોર્ટમ બાદ કેટલાક નેતાઓની સામે કાર્યવાહી થાય તો કદાચ નવાઈ નહીં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ ને આપની સાથે હું છું પ્રદીપ. ગુજરાતમાં Visavadar વિધાનસભાની પેટા ચૂંટણીને લઈને છેલ્લા બે મહિનાથી જ ખૂબ ચર્ચાઓ ચાલતી હતી કે Visavadar વિધાનસભાની પેટા ચૂંટણીનું પરિણામ શું આવશે, કેમ કે ત્યાં ગોપાલ ઇટાલિયા મેદાને હતા અને તેમની સામે kirit patel અને નીતિન રાણપરિયા હતા. તમામ લોકોએ ચર્ચા કરી રહ્યા હતા કે અહીંયા આ બેઠક ઉપર કોણ જીતે છે, કેમ કે આ બેઠક એ વર્ચસ્વની લડાઈ થઈ ચૂકી હતી. આમ આદમી પાર્ટીએ એ બેઠકની અંદર પ્રચાર પ્રસાર માટે પંજાબના મુખ્યમંત્રી, દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી, આમ આદમી પાર્ટીના સંયોજક, આ તમામ નેતાઓ ત્યાં પહોંચી ચૂક્યા હતા. ભાજપ પક્ષે પણ ત્યાં પ્રચાર પ્રસાર માટે કેબિનેટ મંત્રીઓ હોય, રાજ્ય કક્ષાના મંત્રી, સરકાર, એ તમામ લોકો પણ ત્યાં પહોંચી ચૂક્યા હતા અને તમામ એ પ્રચાર કરતા હતા. જો કે આ તમામની વચ્ચે ભારતીય જનતા પાર્ટીએ આ Visavadar વિધાનસભાની પેટા ચૂંટણી જીતવા માટે ભાજપ એ દર વખતે જે પ્રમાણે Visavadar વિધાનસભાની જ્યારે આ ચર્ચાઓ થઈ રહી છે એ જ ચર્ચાઓની વચ્ચે દરેક પેટા ચૂંટણી હોય કે દરેક ચૂંટણીની અંદર ભાજપ વિસ્તાર પ્રમાણેની જે જવાબદારી સોંપે છે એ જ પ્રકારે Visavadarની અંદર પણ વિસ્તાર પ્રમાણેની જવાબદારી સોંપી હતી. હવે દરેક એ દસ ગામ, પંદર ગામ, ત્રીસ ગામ, ચાલીસ ગામ, એ ગામે ગામની અલગ અલગ એ જિલ્લાઓના નેતાઓને જવાબદારી સોંપવામાં આવી હતી કે આટલી આ ગામોની જવાબદારી તમારી છે, તમારે અહીંથી આ પ્રકારની ચર્ચાઓ, આ પ્રકારની વાત અથવા તો તમારે અહીંથી આટલી લીડ લઈને આવવાની છે. જો કે આ તમામની વચ્ચે Visavadarની અંદર ગોપાલ ઇટાલિયાની જીત થઈ. જીત બાદ હવે ચૂંટણીના પરિણામો એ આવ્યા અને પરિણામોની અંદર જે આંકડાઓ સામે આવ્યા છે એ આંકડાઓને લઈને ભારતીય જનતા પાર્ટી એ હવે આ પરાજયનું પોસ્ટમોર્ટમ કરવા જઈ રહ્યું છે. આવી ચર્ચા એ એ રાજનીતિક ગલીઓમાં એ ખૂબ ચર્ચાઈ રહી છે કે Visavadar વિધાનસભાની પેટા ચૂંટણીના પરિણામોની એ ખૂબ ગહનપૂર્વક ચર્ચા થશે. કયા કયા નેતાઓ એ કયા કયા ગામની અંદર પ્રચાર માટે ગયા હતા, કેટલા નેતાઓને કેટલા કેટલા ગામોની જવાબદારી સોંપવામાં આવી હતી, જે જવાબદારી જે નેતાઓને સોંપવામાં આવી હતી એ નેતાઓએ ત્યાં શું કામગીરી કરી, કેટલા કેટલા ગામોનો એ જ નેતાઓએ પ્રવાસ કર્યો છે કે તો પછી એ નેતાઓએ પ્રવાસ નથી કર્યો અને એમની ટીમે પણ ત્યાં પ્રવાસ કર્યો, કાં તો પછી કોઈ એવી વિગતો સામે આવે કે જે જવાબદારી આ ત્રીસ ગામોની, વીસ ગામોની, પંદર ગામોની, દસ ગામોની જે કોઈ પણ નેતાઓને મળી છે, ન તો એ પ્રવાસમાં, ન તો એ પ્રચારમાં તેમના ટીમ ગઈ છે, ન તો એ ખુદ નેતા ગયા છે.
આ સાથે જેટલા જેટલા નેતાઓએ ત્યાં પ્રચાર પ્રસારમાં ગયા હતા એ નેતાઓ કયા કયા ફાર્મ હાઉસમાં રોકાયા હતા, કયા ફાર્મ હાઉસની અંદર રોકાઈ કેટલા કેટલા લોકો આવ્યા હતા, કેટલાના લોકોની રહેવાની વ્યવસ્થા, ખાવાની વ્યવસ્થા અને આ સાથે જ એ ચૂંટણી પ્રચાર દરમિયાન એ નેતાઓએ કર્યું શું, આ તમામ વાતોને લઈને પરાજયના રિપોર્ટનું એક પોસ્ટમોર્ટમ થવાનું છે. કોઈ એવા નેતા હોય કે જેને દસ ગામોની જવાબદારી આપવામાં આવી હોય, દસ ગામોની જવાબદારી એ પંદર દિવસ દરમિયાનની હતી, તો પંદર દિવસમાં એ દસ ગામોની કેટલી વખત મુલાકાત લીધી, કયા કયા લોકોને મળ્યા, લોકોની મુલાકાત બાદ તેમના શું પ્રશ્નો હતા, તેમની સાથે શું શું વાતચીત થઈ, આ તમામને લઈને એ રિપોર્ટ તૈયાર કરવામાં આવશે અને આ રિપોર્ટની અંદર આ તમામ વાતનો ઉલ્લેખ કરવામાં આવશે કે એક વ્યક્તિ, એક નેતા કે જેને આ આટલા ગામોની જવાબદારી આપવામાં આવી હતી, આ જવાબદારી બાદ આગામી સમયની અંદર તેમણે અહીંયા દસ દિવસે પ્રચાર માટે રોકાયા હતા, જેમાંથી પાંચ દિવસ પ્રચાર કર્યો, પાંચ દિવસ મજા કરી, તો એ પાંચ દિવસની મજા પણ રિપોર્ટમાં નોંધાશે. અને સાથે જ આખો આ રિપોર્ટ તૈયાર થઈને પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે જવા માટેની તૈયારીઓ સોશિયલ મીડિયાના માધ્યમથી માહિતીઓ મળી રહી છે અને સાથે જ રાજકીય ગલિયારોમાં આ ચર્ચાઓ ખૂબ ચાલી રહી છે કે વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીના પરિણામોનું પોસ્ટમોર્ટમ થવાનું છે અને આ પોસ્ટમોર્ટમનો રિપોર્ટ ગાંધીનગર કમલમ જશે. જો કમલમથી આ રિપોર્ટ એ દબાવી દેવામાં આવશે, કોઈ કાર્યવાહી ન કરવામાં આવે અથવા આ લેટર ખુલ્લો ન મૂકવામાં આવે તો આ પત્ર દિલ્હી પણ જવાનો છે, આવી વાતો એ સામે આવી રહી છે. દિલ્હી એ પત્ર જતાની સાથે સોશિયલ મીડિયામાં પણ સામે આવશે, લોકોની સમક્ષ પણ આવશે કે કયા કયા નેતાઓએ પ્રચારમાં ગયા હતા, કેટલો પ્રચાર કર્યો, કેટલા ફાર્મ હાઉસમાં રોકાયા, ક્યાં ક્યાં રોકાયા, શું કર્યું, કેટલી મજા કરી, કેટલો પ્રચાર કર્યો, આ બધી વિગતો આ પત્રની અંદર આવવાની વાત એ અત્યારે ચર્ચાઈ રહી છે. હવે આ વાત સાંભળતાની સાથે જ વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીના પ્રચારમાં ગયેલા નેતાઓએ પણ ચર્ચામાં ઉતરી ગયા હશે કે શું હકીકત આ પ્રકારના કોઈ રિપોર્ટ બનવાના છે? શું હકીકત આ પ્રકારના રિપોર્ટ બનતાની સાથે ગાંધીનગર જશે, દિલ્હી જશે? કેમ કે આ એ રિપોર્ટ બાદ કદાચ કાર્યવાહી થાય તો નવાઈ નહીં. હવે આજે ચર્ચાએ જોર પકડ્યું છે, ચર્ચાને લઈને અત્યારે ન માત્ર રાજનીતિક ચર્ચાઓ પરંતુ અત્યારે ભારતીય જનતા પાર્ટીના એ નેતાઓએ પણ વિચારમાં મુકાયા છે કે આ પ્રકારનો જો રિપોર્ટ તૈયાર થશે તો કેટલાય લોકોનું ખુલ્લું સામે આવી જશે, કેટલાય લોકોનું ખુલ્લું એ પડી જવાનું છે. પરંતુ તમારું શું માનવું છે આખી આ ચર્ચાને લઈને કે વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીના પેટા ચૂંટણીની અંદર હવે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જે kirit patel હતા એમનો પરાજય બાદ આ પરિણામના પોસ્ટમોર્ટમની તૈયારીમાં આ પ્રકારના મુદ્દાઓને લઈને ચર્ચાઓ થવાની છે, તેને લઈને તે ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.